નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ જે આ રસ્તા જોઈ રહ્યા છો એ સુરેન્દ્રનગર જિલ્લાના છે અને ત્યાંથી આપણે પહોંચી ગયા છીએ આ વઢવાણ તાલુકાથી તાલુકાની અંદર અને ત્યાંથી લગભગ સાત કિલોમીટર વાડલા રોડ ઉપર આ પ્રાચીન એવું મેલડી માતાજીનું મંદિર આવેલું છે કે જેને આપણે બોર્ડ વાંચ્યું તેમ નકટી વાવના મેલડીમાં તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ જગતમાં મેલડી માના પવિત્ર ઘણા બધા મંદિરો છે, જેમાં ગુજરાતમાં આ એક આવેલું છે કે જ્યાં મેલડીમાં અનેક ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ખરેખર ધન્ય છે આ ધરતી કે જ્યાં મેલડીમાં અવતર્યા છે. તો જો મિત્રો, આ રીતના આપણને ત્યાં મંદિર જોવા મળશે એ માતાજીનું અને ત્યાં આપણને બહાર જ એ ફોટો પણ મૂકવામાં આવેલો છે, આપ એ પણ જોઈ શકો છો. તો જો મિત્રો, આ એનો ગર્ભગૃહ છે. મિત્રો, આ મેલડીમાં જે છે એ વાવની અંદર બિરાજમાન છે અને જ્યારે ચોમાસામાં ગર્ભગૃહમાં પાણી ભરાઈ જાય ત્યારે માતાજીની પ્રતિકાત્મક મૂર્તિ જે છે એ બહાર સ્થાપિત કરવામાં આવે છે. મિત્રો, તો હું તમને વાવ પણ દેખાડવાનો છું. આ એનો ગર્ભગૃહ છે મિત્રો, આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ. અને અહીંયા જો એમની આરતી પણ મૂકવામાં આવેલી છે, તો આપ આ અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આપ અહીંયા ચોક્કસથી આવી શકો છો જ્યારે પણ આવો ત્યારે. આ ખૂબ જ એવી એ પ્રાચીન જગ્યા આપણને જોવા મળે છે. મા મેલડી માના આપણે દર્શન કરીએ અને એમની પાસેથી પ્રાર્થના કરીએ મિત્રો. તો જો આવું કંઈક ત્યાંનું મંદિર તમને જોવા મળશે. તમે જ્યારે વઢવાણ આવો ત્યાંથી એ ગેબનશાહ પીર અને ત્યાંથી થોડાક આગળ આવશો એટલે ત્યાં જ એ આ મંદિર આવે છે, તો ત્યાંથી આપ આવી શકો છો. અને જો અહીંયાથી આ વાવ તરફ જવાનો રસ્તો છે, તો અહીંયા જો આ એક વાવ આવેલી છે મિત્રો. એવું માનવામાં આવે છે કે અહીંયા સ્વયંભૂ એક આ મંદિરમાં આ વાવની અંદર મેલડી માની મૂર્તિ એ સ્વયંભૂ દેખાઈ હતી અને ત્યારથી આ મંદિરનું નામ એ વાવની એટલે કે મેલડી માનું એ રખાયું હતું, નકટી વાવના મેલડી માતાજી તરીકે. તો જો અહીંયા લખેલું છે એ પણ આપ વાંચી શકો છો કે અહીંયા કંઈ તમારે નાખવાનું નથી વાવની અંદર, એ જે કંઈ પ્રસાદી હોય એ પોતાની સાથે એ ખાઈ જવાની છે, પરંતુ વાવની અંદર કંઈ નાખવાનું નથી. જો આ એ રસ્તો છે કે જ્યાંથી એ પગથિયા ઉતરીને તમે એ વાવની અંદર જઈ શકો છો. તો મિત્રો, આ રીતનું આખું કંઈક મંદિર આપણને ત્યાં જોવા મળે છે.
જો અહીંયા ધજા પણ એ ફરકી રહી છે સરસ મજાની. તો આ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું છે અને આપ અહીંયા આવી શકો છો મિત્રો. બીજું કે અહીંયા આ મેલડી માના મંદિરે રવિવારે અને મંગળવારે એ માણસોની ખૂબ જ ભીડ જોવા મળે છે. ખાસ રવિવારે આપ આવશો તો ઘણા બધા ભાવિ ભક્તો તમને જોવા મળશે. ઘણા એ મિત્રો પોતાની માનતા અહીંયા પૂરી કરતા એ જોવા મળશે. અહીંયા એ માતાજીનો તાવો પણ એ કરતા હોય છે, તો એ બધું આપ અહીંયા જોઈ શકશો. જો સામે ત્યાં તમને જે જોવા મળે છે ત્યાં આપ એ જોઈ શકો છો. તો આ રીતનું આખું કંઈક આપણને મંદિરનું પરિસર એ જોવા મળશે મિત્રો. તો અવશ્ય આપ એક વખત અહીંયા આવી શકો છો અને માતાજીના દર્શન આપ કરી શકો છો. જો અહીંયા લખેલું છે એ પણ આપ શાંતિથી વાંચી શકો છો બધી સૂચનાઓ. એટલે મિત્રો ખાસ તમારા એ ઘરેણાં અને બાળકોને સાચવવાના છે એવું પણ લખેલું છે, કારણ કે ઘણા બધા એ ભાવિ ભક્તો અહીંયા આવતા હોય છે, તો એ પણ તમારે એક સાવચેતી રાખવાની છે. તમારા પાકીટનું પણ ધ્યાન રાખવાનું છે મિત્રો. તો કારણ કે આ બધું અહીંયા એ ધાર્મિક સ્થળે તમારે ખાસ એ ધ્યાન રાખવું પડતું હોય છે મિત્રો. તો આ રીતનું કંઈક તમને ત્યાં જોવા મળશે. ને જો આવા નાના નાના મંદિરો પણ તમને ઘણા બધા એ ત્યાં એ ફરતે જોવા મળશે મિત્રો. બીજું કે અહીંયા પાન માવા ખાતા હોય તો એની પણ પિચકારી મારવાની નથી મિત્રો, તો એની પણ મનાઈ આપણને અહીંયા કરેલી છે. તો ખાસ મિત્રો આ બધું આપણે નહીં કરીએ જ્યારે પણ એ ધાર્મિક સ્થળે આવીએ છીએ ત્યારે. બીજું તમને મિત્રો અહીંયા ત્યાં જ પરિસરની અંદર એક શિવાલય પણ જોવા મળશે. તો મિત્રો ચાલો મારી સાથે આપણે ત્યાં શિવાલયના એ એ સોમનાથ મહાદેવના આપણે દર્શન કરીએ મિત્રો. જો આવું કંઈક મંદિર ત્યાં તમને જોવા મળે છે તો આપ એ પણ અહીંયા જોઈ શકો છો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આપણે એમને પણ પ્રાર્થના કરીએ કે તમામ આપણા જે કંઈ સબસ્ક્રાઈબર મિત્રો છે એમની મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો આવું કંઈક ત્યાંનું લોકેશન છે મિત્રો. બીજું કે આપ જો ચેનલની ઉપર નવા હોય તો ચેનલને એક વખત લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન નવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. તો મિત્રો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને આવી માહિતી મળ્યા કરશે મિત્રો. તો જો અહીંયા પણ એક મેલડી માની તમને મૂર્તિ રાખેલી ત્યાં પણ જોવા મળશે, તો આપ આ રીતના એ જોઈ શકો છો મિત્રો. જો વિડીયો ગમે તો એક વખત લાઈક પણ કરી દેજો, કારણ કે આવા નવીન નવીન માહિતીસભર વિડીયો તમને આ મારી ચેનલ ઉપર મળ્યા કરશે. તો ચોક્કસથી આપ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જો આ રીતનું તમને ત્યાં એક જોગણી માતાજીનું પણ મંદિર જોવા મળશે. તે અહીંયા પણ બિરાજમાન થયેલા એ માતાજી આપણને જોવા મળે છે. જો અહીંયા એમને ફોટો પણ મૂકવામાં આવેલો છે અને મંદિર પણ બનાવેલું છે. તો આ રીતનું આખું એ ત્યાંનું એ લોકેશન આપણને જોવા મળે છે મિત્રો. તો ચોક્કસથી આપ અહીંયા પધારી શકો છો. જ્યારે પણ આપ સુરેન્દ્રનગર પધારો ત્યારે આ દિવ્ય સાનિધ્યની મુલાકાત એ અચૂક આપ લઈ શકો છો. તો મિત્રો, અહીંયા એવું પણ છે કે શનિવારે અને નહીં, રવિવારે મિત્રો, રવિવારના દિવસે અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો એ પગપાળા પણ આવતા હોય છે અને પગપાળા એમની માનતા હોય છે એ અહીંયા પૂરી કરતા હોય છે. જો મિત્રો, અહીંયા ટાઈમ પણ લખેલો છે, આ ટાઈમ મુજબ આપ અહીંયા આવી શકો છો અને આપની સાથે બાળકો હોય તો અહીંયા એક નાનો બગીચો પણ બનાવવામાં આવેલો છે, તો ત્યાં પણ આપ રમી શકો છો અને બાળકો એ ત્યાં આનંદ કરી શકે છે. તો ફરી એક વખત મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thanks for your time.